એસએસ માહલા કેમ્પસ ખાતે શ્રી રામોત્સવ સાગના પાંદડાથી જય શ્રી રામ લખી અનોખી ઉજવણી કરાઈ. વધઈ તારીખ બાવીસના રોજ શ્રી રામોત્સવ નિમિત્તે સમગ્ર ભારત દેશ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે તેના પ્રસંગે ડાંગ જિલ્લાના વધઈ તાલુકામાં આવેલ મહલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, હનવંત ચોડ, તાલુકા આહવા, જિલ્લા ડાંગ દ્વારા સંચાલિત એસએસ માહલા કેમ્પસ કુકરનખી ખાતે વિદ્યાર્થીઓ દ્વારા રામે ચૌદ વર્ષ વનવાસ કાઢ્યા હતા. દેશમાં આજે દરેક જગ્યાએ અનોખી ઉજવણી થઈ રહી છે, ત્યારે આ કેમ્પસમાં વનમાંથી સાગના પાંદડાથી જય શ્રી રામ લખી ભજન કીર્તન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ભક્તિપૂર્વક ગુજરાતી, હિન્દી અને ડાંગી ભજનો ગાયા. વિદ્યાર્થીઓએ ભજન બાદ પ્રસાદ લઈ બપોરે બાર ત્રીસ કલાકે અયોધ્યા ખાતેના શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ જોયું અને આનંદની લાગણી અનુભવી. કાર્યક્રમમાં સંચાલક શ્રી શ્યામભાઈ મહલા સહિત તમામ વિભાગના અધ્યાપકો હાજર રહ્યા હતા. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.